આજે છે ગુરુવાર, આપણે કઈ સ્કૂલે ગયા નથી અને બ્લોગ એડિટિંગ થયો નથી, કેમ કે આપણા કુંભકરણભાઈ ઉઠા છે, નાના આયા છે આયા છે
એટલે આ સ્કૂલે કેમ ન ગયો?
એટલે
આને કીધું છ અલાર્મ મૂકો, અલાર્મ જ ન મૂક્યો. હા, તની ત્યાં રજા હતી,
દા કેમ ન લીધું?
હવે આટી વાત નહીં.
તની ત્યાં રજા હતી તો હું વાગ્યું સાડા હાથે જાણ, સાડા હાથ વાગી ગયા, હવા હાથ.
હમ એમ કીધું રાતે ક્યાં લોસો તો ખબર છે?
નહીં.
મામા મારી પદ્માને કે જો ખબર ને, એમાં એક વાગી ગયા હતા પદ્માને કહેવામાં.
આ માલી
જાવ ને હવે.
એ ભાઈ, પોણા બારે પથારીમાં હતા, સાડા અગિયાર પોણા બારે.
પદ્માને કે જોર ગાલા જાજા કરી.
હા
હા, પોણા અગિયાર આ મારવા બોલો લે.
મામા મારી પદ્માને આજે કેમ ન લીધું?
પદ્માને કે
ખાની કાકા આપણે બધા ખાઈ છે જોજી ખાતો ખાતો કે કમ ન લીધું.
આવો આ સજ્જો દૂધનો, એટલે આપણે કોઈ કઈ કહેવા વાળું છે નહીં.
હું તો મારો નાશ કરી નાખો.
તો સાંજનો ખાવા મને નાખી હમણાં હું તને.
અને આને આ બાઈને છે ને માછલી ગલ સાફ કરવું છે. માછલી ગલ ગ્લોબ વાળો એ આમ લેને દેખાય કઈ, અને આ સાફ નથી કરવા દેવું.
તો ડાકુન જેમ તૈયાર થઈ ગયા છે, પણ આમાં કઈ લૂંટબૂટ કરવા નથી જવાની. પણ એની તૈયારી હાલે છે.
રાજકોટ જવાની
લાજકોટ
રાજકોટ રાજકોટ.
લાજકોટ દાવાની તૈયારી હાલે છે.
અને આ આવવાની છે નહીં કઈ
લાજકોટ આવવાની છે ને કઈ લઈને જ જવાની. ભવ્ય પણ જો ને, અરે ત્યાં લાલ લીલા ને પીળા જભા કાઢ્યા છે.
મારતા લાગે. એક વસ્તુ બતાવું, આ એમ છે ને બે કોટિયા તમને દેખાતા નથી મારી તો હમણાં પહેરી બતાવી દઉં.
હમ ઓકે,
બીજી કોટી
ભાઈ આ સારી લાગશે, આમ પહેર છે.
એ આ બ્લેક નો હાઈ લાગે, ઓલી સારી લાગે.
આમ જો
બુધાલાલ જેવા
કેવી મસ્ત કોટી થઈ ગઈ.
નેરુજી જેવી લાગે આ કોટી તો.
અને ઓય બે છે જોવો બટન,
હા, આ બટન બે બે બાજુ ટુ ઇન વન જ હોય, પણ નેરુજી જેવી લાગે.
તો તારે એમ પહેરવું હોય ને ભવ્ય, તો આની હેઠે ધોતી પહેરે છે બ્લેક કલરની.
ગાંડો છે ગાંડો. આમાં સ્વભાવ પહેરી લીધો ચંબલના ડાકુ જેવો.
આમ તો બે બાજુ બટન.
અને અમે થોડાક કામકાજ પતાવવા નીકળી જાય છે. અને આજે જાય છે પૂણા ગામ. અને ઓલો ડ્રાઈવર જો ગાડી લઈને ઊભો છે. મંદી છે, ફોર વ્હીલ છે ને, ટુ વ્હીલમાં ડ્રાઈવર કાઢી રાખ્યો છે મેં.
હાલે નાખ દે આમાં.
મંદી આ ગઈ મંદી,
અને અર્જન એક વાર શીખ આવશો, આવી શીખ.
આવે છે.
મંદી આ ગઈ મંદી.
અરે નગરી આજે રોવા માંડી.
અને તમારું કાર્ડ, આ તમારું ફાઇનલી કાર્ડ ખોવાઈ ગયું છે,
અરે નથી જવું. હા, મારું એટીએમ કાર્ડ ફાઇનલી ખોવાઈ ગયું છે.
અને હું પાસબુક બીજાની મન તો કઈ કરજા.
અલા, કેટલા દસ બાર વર્ષ પછી આવી રીતે નીકળ્યા હો.
એલા બહારથી જવાનું હોય.
વાગે ટેન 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 ટેન. મફતના કાદીર વાગે હો, મફતના કાદીર વાગે હો. તો ગુડી સાયકલ લઈને એના ઘરે જાય છે અને ભવ્ય સાયકલ લઈને હારે જાય છે. રિટર્નમાં સાયકલ હાકીને વહી આવશે. જો બે જણા સાયકલ લઈને જાય છે. તો અમે રાજકોટ જવા નીકળી ગયા છીએ. આરાધ્યા રાજકોટ આવતી નથી ને હું ને ભવ્ય બે પહેલી વાર હારે જાય છે બસમાં. બે અમે બે એકલા પાછા, નકર અમે કોઈ દી બે એકલા ઘરની બહાર નીકળ્યા જ નથી. જો સંગરીઓ.
ખર્ચો જાજો કરાવો ને,
હે
ખર્ચો જાજો કરાવો ને.
જાજો કરાવો.
આ બે તો આપણે આયા બહારથી મળેલી છે. પેકમ પેક કોણ હું આમ નો બે કોક ગયું હોય, ઉડી ગયા હોય.
હવે આપણે કોની પાસે પહોંચી જવું?
અયાન પાસે.
અહીંયા ને બીજું કોણ કોણ છે અહીંયા?
ત્યાં તો કેટલાય છે. અત્યારે નામ ગણવા બેસી ને તો કેટલી વાગે. મિત્તલ આંટી, ધાર્મિક કાકુ, અયાન, પછી કેટલાય ભાઈ પૂછશું.
કેટલા બધા છે.
અને દાદુ ત્યાં જ છે.
તો અમારી બસ છે.
અને આ અમારું એસી છે.
તો ચાલો મહિલા પછી આગળ. સવારે લગભગ પાંચ છ વાગે પહોંચી જવું. હવે સુઈ જાય, ખાઈ તો લીધું છે.